વર્તમાન સરકારનું નાણું વાપરવા માટે સત્તાધીશ લોકોની પ્રાથમિકતા કઈ? આ સવાલ એટલો સરસ પણ પેચીદો છે કે ભારતીય જનતા પાર્ટી પાસે આનો જવાબ નહીં મળે. આપ લોકો મારી વાત સાથે સંપૂર્ણ સંમત થશો કે દેશની અંદર નાણાં ખર્ચવા માટે સરકારની પ્રાથમિકતા અને પ્રાધાન્ય કયું? હું અહીંયા બે ત્રણ વાતો આપની સમક્ષ મૂકી અને આપણને સૌને સ્વસ્થ કરવા માંગુ છું. દેશની આજની આર્થિક સ્થિતિ અને એને લઈ સમગ્ર દેશની સ્થિતિ, દેશની અંદર ઘૂસણખોરી જે વિદેશી તાકાત કરી રહી છે, આપણા સીમાડાઓ તૂટી રહ્યા છે, એની સાથે સાથે ભારતીય લોકો અન્ય દેશમાં જઈ અને ઘૂસણખોરી કરી રહ્યા છે. ત્રીજી બાબત, ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવતા પહેલા ભારતીય જનતા પાર્ટી પક્ષનો આર્થિક સ્થિતિ શું હતી અને આજે એ ભારતીય જનતા પાર્ટીની આર્થિક સ્થિતિ શું છે, એની પાસે રહેલી સંપત્તિ અને દેશની સંપત્તિ, આ બેની સરખામણી. અને ચોથી બાબત, ભારતીય જનતા પાર્ટીની સરકારની પ્રથમ પ્રાધાન્યતા મંદિર, ધર્મસ્થાન કે કંઈ ને કંઈ ધર્મના ઓઠા નીચે ચાલતી પ્રવૃત્તિઓ કે પછી નવી પેઢી એટલે આપણા સૌના બાળકો માટે આરોગ્ય, શિક્ષણ અને એને લગતા માળખાગત સુવિધા ઊભી કરવી. આ ચારેય બાબતોની વાત આપની સમક્ષ મારી પાસે જે વિધા આધાર છે, બેઝ છે, એને લઈને મૂકવા માંગુ છું. પહેલી વાત તો એ કે આપણે સૌ જાણીએ છીએ કે આ દેશમાં છેલ્લા દસ વર્ષ થવા આવશે ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરે છે અને આ દસ વર્ષની અંદર આપણા દેશ માટે બસો ને પાંચ લાખ કરોડ રૂપિયાનું દેવું થયું. વર્ષે આપણા દેશની આવક સત્યાવીસ લાખ કરોડ રૂપિયા છે અને એમાંથી અગિયાર લાખ કરોડ રૂપિયા આપણે આપણા દેશે લીધેલું દેવું, કરજ એને ચૂકવવા માટે નહીં, એનું વ્યાજ ભરીએ છીએ. અને એમ કહીએ કે જે આવક આવે છે એની ચાલીસ ટકા જેટલી આવક આપણે વ્યાજ પાછળ ખર્ચી નાખીએ છીએ. આપણા સૌના માથે એક વ્યક્તિ ઉપર છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્ર મોદી સાહેબની પૂર્ણ પ્રતાપે આપણે કશું કર્યું નથી, છતાં સરકારી રાહે આપણા માથે દોઢ લાખ કરતાં પણ વધુ દેવું સરકારી દફતરે નોંધાયેલું છે.
આ આર્થિક તબાહી, આ આર્થિક પાયમાલી આરબીઆઈ ભાંગીને ભૂકો કરી નાખી. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આગેવાનો બોલતા હતા ચૂંટણી પ્રચારમાં, આ દેશની તેજોરી ઉપર કોંગ્રેસનો પંજો નહીં પડવા દઈએ. પરંતુ દેશની તેજોરીની શું હાલત કરી? ચોકીદાર તરીકે કામગીરી બજાવતા બજાવતા ચોકીદાર ખુદ આ દેશની તેજોરીને લૂંટી ગયા હોય એ બાબતની વાસ્તવિકતા આપણી સાથે અત્યારે પડી છે. બીજી બાબત એ કે આ દસ વર્ષની અંદર સૌથી વધુ ડિફોલ્ટર, જેને વિલફુલ ડિફોલ્ટર, સરકારની કૃપા, સરકારની રહેમ રાહે એને આશરો મળ્યો અને દુનિયામાં કોઈ દેશમાં ન બન્યું હોય એટલા વિલફુલ ડિફોલ્ટરોને પાળી પોષીને મોટા કર્યા અને એના પૈસા એ આપણા પૈસા લૂંટી અને એ લોકોએ આ સરકારમાંથી આશ્વાસન મેળવ્યું. બે હજાર ચૌદ અને બાવીસ વચ્ચેનો એક આંકડો મારી પાસે છે. મોદી કાળમાં રોજના સાતસો ને છ્યાસી કરોડ રૂપિયાની લોન એવા લોકોને આ સરકાર આપી રહી છે કે જેમને ક્યારે લોન પરત કરી નથી, અને ત્રણસો ને બાર કરોડ રૂપિયા રોજના એવા લોકોને લોન અપાઈ રહી છે, એવા લોકોની લોન માફી થઈ રહી છે કે જેને ક્યારે લોન પરત કરી નથી. આ સરકારી આંકડા હું વાત કર્યો છું. આમના ઉપરથી ખ્યાલ આવશે કે આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની નજીક કોણ છે અને ભારતીય જનતા પાર્ટીની પ્રાથમિકતા કઈ છે, એનું પ્રાધાન્ય શું છે. વહીવટમાં આવ્યા પછી દસ વર્ષમાં એને કોને પ્રાથમિકતા આપી, દેશની જનતાને કે દેશના માનીતા ઉદ્યોગપતિઓને? એના કરતાં એક સરસ મજાની વાત કરું. આપણા દેશમાંથી સાત કંપનીઓ મોટી હતી, એ એનો ઉછાળા ભરી ઘરખાટલો લઈ જેને નાણું રોક્યું હતું આ દેશમાં એક વિશ્વાસને ભરોસે, એ તમામ ઉઠાવી અને એના દેશમાં ઘર ભેગા થઈ ગયા. દસ લાખ કરતાં પણ વધુ આપણા દેશના લોકો, નાગરિકો, એ નાગરિક તરીકે એનો પાસપોર્ટ આ દેશને સરેન્ડર કરી દીધો અને કાયમના માટે આ દેશનું નાગરિકત્વ છોડી દીધું. આ દેશમાંથી છેલ્લા પાંચ વર્ષમાં સો વિદ્યાર્થીઓ બહાર ભણવા જાય છે વિદેશમાં, એમાંથી પંચાણું ટકા વિદ્યાર્થીઓ આ દેશને પાછા આવતા નથી. આ દેશના નાગરિક, આ દેશના લોકો, આ દેશના વિદ્યાર્થીઓ આ દેશ પ્રત્યે આટલી ભાવના, એટલો પ્રેમ, એટલી સમજ ધરાવે છે કે મારા દેશની પરિસ્થિતિ શું છે, આ પાછા આવતા નથી.
દેશમાં ત્રણ કરોડ કેસીસ સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ પડ્યા છે. એક સમયે આપ સૌ ટીવીના માધ્યમથી આપણે સાંભળ્યું છે કે દેશના સુપ્રીમ કોર્ટના જજો જે સમગ્ર દેશને ન્યાય તોળતા હતા એ લોકો બહાર આવી જનતાના દરબારમાં આવી અને પોતાના ન્યાયની ભીખ માંગતા થઈ આવ્યા. આ દેશની વર્તમાન પરિસ્થિતિ આ છે. દેશમાં વીસ કરોડ રૂપિયા, વીસ હજાર કરોડ રૂપિયા ગંગાની સફાઈ માટે વાપર્યા. પરિણામ શું મળ્યું? ગંગા સફાઈ થઈ. ગાય માટે અને બેટી માટે આ જ સવાલને આ જ પરિસ્થિતિ છે. અનેક વખત વાતો ઘણી થઈ ગઈ છે, એના ઉપર આગળ નહીં બોલું. પણ જે પ્રેમ ભાવના જેની સાથે લાગણી જોડાયેલી છે આ દેશની, સમાજના લોકોની, એની સાથે ખૂબ મોટું એક ષડયંત્ર કરી એને આગળ કરી અને લોકો પાસેથી મત બટોર્યા છે. બે હજાર બાવીસમાં પાકું ઘર આપશું, બે હજાર બાવીસમાં ખેડૂતોને આવક બમણી કરી દઈશું, બે હજાર બાવીસમાં દેશના સો સિટીને સ્માર્ટ કરી દઈશું. આ ત્રણેય વાયદાઓ આજની તારીખે શું પરિસ્થિતિમાં છે આપણને સૌ ખ્યાલ છે. આ દેશની આર્થિક પરિસ્થિતિ એવી જ ખેતીની પરિસ્થિતિ, દિવસે દિવસે ખેતીનું બજેટ ઘટાડવું, સબસિડી ઘટાડવી, વિદેશી તાકાતના કબજામાં દેશ આવી ગયો હોય, બાનમાં લઈ ગયો હોય, એમ ખેડૂતોની સાથે, ખેતીની સાથે એવો દુર્વ્યવહાર થઈ રહ્યો છે વહીવટી પ્રક્રિયાના પરિપ્રેક્ષમાં. એના પરિણામે નથી ખેડૂત એનું ઉત્પાદન લઈ શકતો, નથી એના પોષણક્ષમ ભાવ મેળવી શકતો, કે નથી પાણી, વીજળી, ભાવ કે વીમાના પ્રશ્નોનો નિકાલ લાવી શકતો. આ દેશના ખેડૂતોની પરિસ્થિતિ. દેશની સીમા ઉપર સીમાડા તૂટી રહ્યા છે, આપણને સૌને ખ્યાલ છે. આ જાણતા હોવા છતાંય લોકોના મોઢામાંથી એક ક્યારેય અવાજ આવતો નથી કે મારા દેશમાં ન હોય, ન બન્યું હોય, ન બનવા જેવું હોય એવું અત્યારે બની રહ્યું છે. અરુણાચલ પ્રદેશના પંદર એવા લોકેશન કે ગામડાના નામ ચાઇનાએ બદલી નાખ્યા અને આપણે એક કીચવાડીની અંદર દેશના ગામના નામ, શહેરના નામ, રેલવે સ્ટેશન, યુનિવર્સિટી, પોર્ટ, એરપોર્ટના નામ આપણે બદલી રહ્યા છે. દેશને ઊંધા રવાડે ચડાવી રહ્યા છે. વહીવટી પરિપ્રેક્ષની અંદર દેશ લૂંટાઈ રહ્યો છે, તિજોરી ખાલી છે, સીમાડા તૂટી ગયા છે. આ પરિસ્થિતિની અંદર પ્રાથમિકતા કઈ હોઈ શકે? દસ વર્ષની અંદર આપણી પાસે પહેલા શું નહોતું અને દસ વર્ષમાં મોદી સરકારે આપણને રામરાજ્યના પરિપ્રેક્ષમાં મૂકી દીધા હોય એવું કયું આવી ગયું? આ સવાલ ભારતના એકસો ને ચાલીસ કરોડની જનતા પાસે હોય છે. દુર્ભાગ્ય એ છે કે આ સવાલની ચર્ચાનો વિષયને સંવાદ નથી બનતો. એનાથી આગળ એક વાત કરું, દેશમાં ઘૂસણખોરીની ખૂબ ચર્ચા થઈ અને ચર્ચા થવી જોઈએ, પણ એ ચર્ચાનો નિષ્કર્ષ શું, પરિણામ શું?
કાયદાઓ, એનઆરસી વગેરે વગેરે બનાવ્યા, પરિણામ શું આવ્યું? પણ હું એક બીજી વાત પેરેલલ કરું છું કે ભારતમાંથી ગયેલા છન્નું હજાર નવસો ને સત્તર ભારતીય ઘૂસણખોરોને અમેરિકન ગવર્મેન્ટે પકડ્યા અને એ આંકડો છેલ્લા પાંચ વર્ષમાં સૌથી વધુ, એટલે કે પાંચ ગણો આંકડો થયો. આના ઉપર પણ આપણે આ બે હજાર બાવીસ ત્રેવીસનો આંકડો કહું છું, આના ઉપરથી એક સાબિત થાય છે કે ભારતમાંથી એન can પ્રકારે દેશ છોડવો છે, અન્ય દેશમાં ઘૂસણખોરી કરીને પણ આ દેશ છોડી દેવો છે. આ પરિસ્થિતિ દેશમાં સર્જાણી કેના કારણે? દેશે એવી કઈ બાબતને પ્રાથમિકતા આપી દીધી કે જે મૂળભૂત બાબતને પ્રાથમિકતા આપવાથી રસ્તો ચૂકી ગયા? આ એના કારણે આ દેશની વિદેશી કંપનીઓ, દેશના નાગરિકો, દેશના વિદ્યાર્થીઓ કે દેશના અન્ય લોકો ને પણ આ દેશની સરકાર અને દેશની વર્તમાન પરિસ્થિતિ ઉપર ભરોસો મૂકવાનું બંધ કરી દીધું. આ એનું પરિણામ છે કે વિદેશની અંદર ગુનાહિત પ્રવૃત્તિ કરીને પણ વિદેશમાં ઘૂસવું છે, અમેરિકામાં ઘૂસવું છે, આ માનસિકતા ધરાવતા થઈ ગયા, કારણ કે દેશની પરિસ્થિતિ ડામાડોળ છે. આ વાસ્તવિકતાને અમુક મારા પ્રિય મિત્રો સ્વીકારશે નહીં, સહજતાથી સ્વીકારશે નહીં, પણ તથ્ય અને સત્ય આ વાસ્તવિકતા છે. એનું મોં ફેરવવાથી કે આંખ બંધ કરવાથી આ તમારી પાસેથી સામે આ પરિસ્થિતિ દૂર થશે નહીં. અને છેલ્લી વાત, દેશમાં લોકોને ભ્રમિત કરવા અને ભયભીત કરવા આ મુખ્ય એજન્ડા ભારતીય જનતા પાર્ટીનો છે. મુખ્ય એજન્ડા ભ્રમિત એ થાય અને ભયભીત એ થાય. સામાન્ય રીતે અજ્ઞાન વ્યક્તિ, અભણ વ્યક્તિ, અણસમજણ ધરાવતો વ્યક્તિ એ ભયભીત પણ થાય અને ભ્રમિત પણ થાય. લાંબો એજન્ડા છે, ખૂબ લાંબુ લક્ષ્ય લઈને ચાલે છે. આના માટે શું કરવું જોઈએ? ભારતીય જનતા પાર્ટીનું દિમાગ દેશના વિકાસ માટે કે દેશના ભવિષ્ય માટે નહીં, પોતાની ખુરશી બચાવવા માટે પોતાના ભવિષ્ય ઉપર કામ કરી રહ્યા છે. એને નેક્સ્ટ જનરેશનની ચિંતા નથી, નેક્સ્ટ ઇલેક્શનની ચિંતા છે. આ ભયભીત અને ભ્રમિત પરિસ્થિતિનું નિર્માણ કરવા પાછળનો મુખ્ય ગોલ એનો એ છે કે લોકોને અભણ રાખો, નવી પેઢીને અભણ રાખો. ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્ય, ડેવલપમેન્ટ રાજ્ય, આ રાજ્યની અંદર છ હજાર પ્રાથમિક શાળાઓ બંધ કરી. કોના પુણ્ય પ્રતાપે? શાળાઓ કોઈ જગ્યાએ દુનિયામાં કોઈ જગ્યાએ બંધ થયેલી જોઈ તો ગુજરાતમાં બને. મોડલ સ્ટેટમાં શાળાઓ બંધ થાય છે અને જેલ શરૂ થાય છે. ગુજરાતના એક પ્રખર વિદ્વાને કોઈ કીધું હતું કે જે દેશની એક શાળા શરૂ કરે છે એ એક જેલ બંધ કરે છે. અહીંયા છસો શાળાઓ બંધ થઈ, કરો ગુણાકાર, કેટલી જેલો શરૂ થઈ રહી છે. આ દેશમાં પ્રાથમિક પ્રાથમિકતા કોને? બાળક ભણવા જશે, નવી પેઢી ઉજાગર થશે, એનું ભવિષ્ય બનાવશે, એ પ્રાથમિક શાળા બંધ કરી દેવી એ પ્રાથમિકતા છે.
કે પછી ધર્મસ્થાનો બનાવવા, માત્ર ને માત્ર ધર્મસ્થાનો બનાવવા, એની અંદરથી ઊભું કરવું તંત્ર, એ પ્રાથમિકતા છે. હું અહીંયા એ વાતની સ્પષ્ટતા કરું કે આ દેશમાં છેલ્લા સિત્તેર વર્ષની અંદર દેશની જનતાએ પરસેવો પાડ્યો, મહેનત કરી અને કંઈ ને કંઈ દેશની આન બાન ને શાન વધારી. સરકારી કંપનીઓ ત્રણસો કરતાં વધુ સરકારી કંપનીઓ બની. એ માત્ર કોંગ્રેસને હું એનો ફાયદો કે એના એના માટે વાત નથી કરતો, પણ દેશની જનતાના પરસેવાથી બની છે. એવી ત્રણસો કંપનીમાંથી બસો ને ઓગણપચાસ કંપની કાર્યરત હતી જ્યારે બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીએ સુકાન સંભાળ્યું ત્યારે આ બે બસો ને ઓગણપચાસ કંપનીમાંથી બસો ને પચીસ કંપની વેચી મારી. મેં દેશ નહીં રૂકને દૂંગા, ઝુકને દૂંગા, બીકને દૂંગા, આ એવા લોકો બોલી ગયા છે. એ લોકોએ આ દેશની બસો ને પચીસ ચાલુ પીએસયુ વેચી દીધી. અત્યારે માત્ર પચીસ કંપની રહી છે, એ પણ ક્યારે વેચાય એનું કંઈ નક્કી નથી. દેશની કનેક્ટિવિટી રોડ હોય, કનેક્ટિવિટી રેલ હોય, કનેક્ટિવિટી વર્ચ્યુઅલ હોય, કનેક્ટિવિટી એરપોર્ટની હોય, કોઈ પણ કનેક્ટિવિટી એ કનેક્ટિવિટીને કનેક્ટ દેશ કરવા માટેની એ જે મોટું માળખાગત જે વ્યવસ્થા હતી એ આખું માળખું વેચવા માટેની માનસિકતા અત્યારની ભારતીય જનતા પાર્ટીની સરકાર ધરાવે છે. છેલ્લે મારી વાત એ મૂકું કે આ દેશની સરવાળે પરિસ્થિતિ દસ વર્ષમાં આપણે શું પામ્યા? તો કે દેશની અંદર જે નિર્માણ વિકાસ દર છે એ તળિયે છે, બેરોજગારીનો દર તળિયે છે, મોંઘવારીનો ફુગાવો તળિયે છે, આસમાને પહોંચ્યો, માનવ સ્વતંત્રતાનો દર તળિયે, ગ્લોબલ વેલ્થ હેલ્થ તળિયે, પ્રેસ સ્વતંત્રતા જે દેશની અંદર મીડિયાની જગતની જે સ્વતંત્રતા હોય એમાં એકસો ને એંશી દેશમાં એકસો ને એકસઠમું સ્થાન, અસમાન આવકની દ્રષ્ટિએ એકસો એકસઠ દેશની અંદર એકસો ત્રેવીસમું સ્થાન, નાગરિક સ્વતંત્રતામાં એકસો એકાણું દેશમાં એકસો ને બત્રીસમું સ્થાન અને ભૂખમરો એકસો એકવીસ દેશમાં એકસો ને સાતમું સ્થાન અને માનવ ખુશી, મોઢા ઉપર સ્મિત, આપણી સૌનો આનંદ ઉલ્લાસ અને હસવાનું પણ આ દેશની સરકારે ખેંચી લીધું કે છીનવી લીધું. એમાં એકસો સત્તાણું દેશમાં ભારતનો એકસો ને છવ્વીસમો નંબર છે. તમારી પાસે રહ્યું શું? આ માનસિકતા, આ પ્રશ્ન ઊભો છે એટલો પેચીદો, છતાંય આપણને ભાષણો એવા સંભળાય છે. આ દેશને વિશ્વગુરુ પાસે, આ દેશ ભારત નિર્માણ થઈ રહ્યું છે દેશમાં અને આત્મનિર્ભર થવા જઈ રહ્યો છે. ડંકા વાગી રહ્યા છે દુનિયામાં, આવા ભાષણો થાય છે. વાસ્તવિકતા આપણી સામે છે. ભારતીય જનતા પાર્ટીના એક પ્રમુખ એ બે હજાર હમણાં તે એક જગ્યાએ ભાષણ કરતા હતા અને ભાષણમાં એ બોલ્યા હતા કે અમારા મોદી સાહેબનું એક સંકલ્પ કર્યો છે મોદી સાહેબે કે વર્લ્ડ ક્લાસ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયો હોવા જોઈએ. આપ સૌને અચરજ થશે, પ્રાથમિકતા પ્રાથમિક શાળાને નથી, ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયને છે. આ દેશમાં બસો ને નેવું જેટલા લક્ઝરિયસ ફાઇવ સ્ટાર કેટરના કેડરના બીજેપીના ભાજપાના કાર્યાલય બની ગયા છે. એકસો પંદર બની રહ્યા છે. એકસો ત્રેવીસની જમીન ખરીદાઈ ગઈ છે. આ સત્તાવાર આંકડો આ દેશના ભાજપાના પ્રમુખ આપે છે. આ સ્વપ્ન દેશના વડાપ્રધાન ભારતીય જનતા પાર્ટીના શિરમોર આગેવાનનું છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યાલયો એ લક્ઝરી અને વર્લ્ડ ક્લાસ હોવા જોઈએ. આપણું સૌનું દુર્ભાગ્ય છે કે આપણી પ્રાથમિક શાળા વર્લ્ડ ક્લાસ હોવી જોઈએ, આપણી કોલેજ વર્લ્ડ ક્લાસ હોવી જોઈએ, આપણી હેલ્થ ફેસિલિટી વર્લ્ડ ક્લાસ હોવી જોઈએ, આપણી સુરક્ષાનું માળખું વર્લ્ડ ક્લાસ હોવું જોઈએ, આપણું ગામડું વર્લ્ડ ક્લાસ હોવું જોઈએ, આપણા રોડ રસ્તા વર્લ્ડ ક્લાસ હોવા જોઈએ. એ નહીં, પરંતુ આ દેશમાં પોતાના પક્ષના કાર્યાલયો વર્લ્ડ ક્લાસ હોવા જોઈએ. આ સપનું અને આ પ્રાથમિકતા ભારતીય જનતા પાર્ટીની છે. મારી સરળ વાત એ છે, ભારતીય જનતા પાર્ટીની પ્રાથમિકતા પ્રાથમિકતા ભારતીય જનતા પાર્ટીની સરકારની પ્રાથમિકતામાં તમે, હું કે દેશ કે દેશની ભૂમિ નથી. આ માનસિકતાથી આપણે સ્વસ્થ થઈએ. આવનારા ગણિત, આવનારા નિર્ણય અને આવનારી પરિસ્થિતિ આપણે શું કરવું, શું વિચારવું અને કઈ રીતે આગળ વધવું એના માટેનો એક મંચ મેં આપને સૌને એક વિચાર તમારી સામે મૂક્યો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.